હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran ચાર વિષય paryavaran path બે કાનથી કાન. પાઠ બે ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ બે કાનથી કાન. પ્રશ્ન નંબર એક, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખવાનો છે. સવાલ નંબર એક, સૌથી મોટા કાન ધરાવતું પ્રાણી કયું છે? તેના માટે ચાર ઓપ્શન છે. પહેલું એ ગાય છે, બે ઊંટ, ત્રણ બળદ અને ચાર હાથી. તેના માટે ચાર ઓપ્શન, પહેલું અને બીજું, બીમાં છે માત્ર ત્રીજું, બીજું અને ત્રીજું અને ચોથામાં છે માત્ર ચાર. તો સાચો જવાબ થશે ડી, માત્ર ચાર, હાથી. સવાલ નંબર બે, કયા પ્રાણીના કાન આપણે જોઈ શકતા નથી? અહીંયા ચાર ઓપ્શન છે, મગર, ગરોળી, દેડકો અને કાચબો. તો એની અંદર આપણે છે મગર, ગરોળી, દેડકો અને કાચબો એકયના કાન જોઈ શકતા નથી. તેથી આપણો જવાબ સી સાચો થશે, એક, બે, ત્રણ અને ચાર વાળો. તેથી અહીંયા સી લખવાનું છે. ત્રણ, ઘોડાના રહેઠાણને શું કહેશો? તો જવાબ થશે બી, તબેલો કહેવાય. ચાર, બચ્ચાને જન્મ આપતું અને ઉડી શકતું પ્રાણી કયું છે? તો સી છે, ચામાચીડિયું. પાંચ, આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે? જવાબ થશે એ, મોર એ આપણું રાષ્ટ્રીય પક્ષી છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, ઉદાહરણ પ્રમાણે સાચા જવાબ ફરતે વર્તુળ કરવાનું છે. ઉદાહરણ આપ્યું છે દૂધ આપનાર પ્રાણી, તો ભેંસ, બકરી અને ગાય, તેના ફરતે વર્તુળ કરીશું. બે, શિંગડાવાળા પ્રાણીની અંદર ભેંસ, બળદ અને સાબર આવશે, તેના ફરતે વર્તુળ કરીશું. ત્યાર પછી ઝાડ પર ચડતા પ્રાણીમાં વાંદરો, દીપડો અને ખિસકોલી આવશે, તેના ફરતે વર્તુળ કરીશું. ચાર, માંસાહારી પ્રાણીમાં દીપડો, મગર, શિયાળ આવશે, તેના ફરતે વર્તુળ કરીશું. પાંચ, શાકાહારી પ્રાણીમાં ભેંસ, ગાય અને હાથી આવશે, તેના ફરતે વર્તુળ કરવાનું છે. છ, ભાર ખેંચતા પ્રાણીમાં બળદ, ઊંટ, ગધેડું અને ઘોડો આવશે, તેના ઉપર આપણે વર્તુળ કરીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, તમારી આસપાસ ઘરમાં, ખેતરમાં, વાડીમાં જોવા મળતા પશુ પક્ષી અને જીવજંતુના નામ લખવાના છે. પશુઓમાં લખી શકાય ગાય, ભેંસ, બળદ, બિલાડી. પક્ષીમાં લખી શકાય ચકલી, પોપટ, કાબર, કબૂતર. જીવજંતુમાં માખી, મચ્છર, કીડી, કરોળિયો લખી શકાય. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, તમારી આસપાસ જોવા ન મળતા હોય તેવા પશુ પંછી અને જીવજંતુના નામ લખવાના છે. પશુમાં લખી શકાય વાઘ, સિંહ, ચિત્તો, દીપડો, જે જોવા મળતા નથી. પક્ષીમાં સારસ, હંસ, બતક, ગીધ, જે આપણી નજીક જોવા મળતા નથી. જીવજંતુમાં ઉધઈ, વીંછી, કાનખજૂરો, વંદો, આવા સરળતાથી આપણને જોવા મળતા નથી.
પ્રશ્ન નંબર પાંચ, તમે જે પ્રાણીઓના નામ ઉપર લખ્યા છે તેને નીચે મુજબ વર્ગીકરણ કરવાનું છે. કાન દેખાતા હોય તેવા તો ગાય, ભેંસ, બળદ, બિલાડી, વાઘ, સિંહ, દીપડો. ત્યાર પછી કાન ન દેખાતા હોય તેવા ચકલી, પોપટ, કાબર, કબૂતર, માખી, મચ્છર, કરોળિયો. ત્યાર પછી ચામડી ઉપર વાળ હોય તેવા તો ગાય, ભેંસ, બળદ, બિલાડી, વાઘ, સિંહ, ચિત્તો, દીપડો. પછી ચામડી ઉપર પીછા હોય તેવા તો ચકલી, પોપટ, કાબર, કબૂતર, સારસ, હંસ. પછી દૂધ આપતા હોય તેવા ગાય, ભેંસ અને માથે શિંગડા હોય તેવા ગાય, ભેંસ અને બળદ છે. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, શબ્દ ચોરસમાં બચ્ચાને જન્મ આપતા તથા ઈંડા મૂકતા પ્રાણીઓના નામ આપેલ છે તે શોધીને લખવાનું છે. મેં અહીંયા ફરતે ચોરસ કરેલા છે, તમે આ મુજબ ચોરસ કરશો અને નીચે બચ્ચાને જન્મ આપતા હોય તેવા હાથી, ગધેડું, સાબર, ગાય, કાળિયાર, બકરી અને ચામાચીડિયું થશે. જ્યારે ઈંડા આપતા હોય તેવા મોર, કાગડો, કાબર, પોપટ, દેડકો, ટીટોડી અને ગરોળી થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, તેને ઓળખો. એક, તેને ચાંચ છે, તે મારી મુઠ્ઠી કરતાં નાનું છે, ઘર આંગણે દાણા ચણવા આવે છે, તો ચકલી. બે, તે ખેડૂતનો સાથી છે અને હળ ખેંચે છે, તો બળદ. ત્રણ, તે જંગલમાં રહે છે પણ જંગલનો રાજા નથી, એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદી શકે છે, તો વાંદરો. ચાર, તે રાત્રે જ દેખે, તેની આંખો માણસ જેવી દેખાય, તો તે ઘુવડ છે. પાંચ, તે જમીન અને પાણી બંનેમાં રહેલા છે અને સૂતેલા માણસ જેવું દેખાય છે, તો મગર છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર એક, તમે કયા પક્ષીના પીંછાનો ઉપયોગ સુશોભન માટે કરશો? કઈ રીતે? અમે મોરના પીંછાનો ઉપયોગ સુશોભન માટે કરીશું. મોર પીંછની જુદી જુદી ડિઝાઇનો બનાવી શકાય છે. બે, જે પ્રાણીઓના શરીર પર જુદા જુદા પટ્ટા જોવા મળે તેના નામ લખવાના છે. તો વાઘ, ખિસકોલી, બિલાડી, જીરાફ અને જીબ્રાના શરીર પર આપણને પટ્ટા જોવા મળે છે. ત્રણ, જે પ્રાણીઓના શરીર પર વાળ ન હોય તેવા પ્રાણીઓના નામ, તો ગેંડો, હાથી, માછલી, કાચબો, મગર, ગરોળી તે પ્રાણીઓના શરીર પર વાળ હોતા નથી. ચાર, બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓની લાક્ષણિકતા લખો. તો બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓ આકારમાં મોટા હોય છે. આવા પ્રાણીઓ દૂધ આપે છે. આ પ્રાણીઓને આંચળ હોય છે. આવા પ્રાણીઓને કાન હોય છે. ત્યાર પછી પાંચ, પાલતુ પ્રાણીઓની સંભાળ તમે કેવી રીતે રાખશો? તો પાલતુ પ્રાણીઓને સમયસર ખોરાક પાણી આપીએ છીએ. પાલતુ પ્રાણીની સંભાળ રાખીએ છીએ. છ, જો તમને પક્ષી જેવા પાંખો મળે તો તમે શું કરો? જો મને પક્ષી જેવી પાંખો મળે તો હું આકાશમાં ઊંચે ઉડ્યા કરું. સાત, ઈંડા મૂકતા પ્રાણીઓની લાક્ષણિકતા. ઈંડા મૂકતા પ્રાણીઓને કાન હોતા નથી. આવા પ્રાણીઓ કદમાં નાના હોય છે. આવા પ્રાણીઓને ચાંચ જોવા મળતી હોય છે. આ બધી લાક્ષણિકતાઓ છે. અહીં આપણા પાઠ બેના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની પર્યાવરણ વિષયની તમામ સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે dhoran ચાર paryavaran swadhyay pothi નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા આપેલા પાઠની પીડીએફ પણ તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકશો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.